પ્રિ-મોન્સુન પ્લાનને લઈને સંદેશ ન્યૂઝનું રિયાલિટી ચેક. સંદેશ ન્યૂઝના રિયાલિટી ચેકમાં આરએમસીની પોલ ખુલી છે. વોકળામાં હજુ પણ ગંદકી છે, કચરાના ઢગલા ખડકાયેલા છે. રાજકોટમાં નાના મોટા બેતાલીસથી વધુ વોકળા આવેલા છે. અનેક વોકળા ઉપર ગેરકાયદેસર બાંધકામ હોવાનું ખુલવા પામ્યું છે. પ્રિ-મોન્સૂન કામગીરી પૂર્ણ થવાને આડે હવે માત્ર બે દિવસ બાકી છે ત્યારે આવી પરિસ્થિતિ.
રાજકોટ મહાપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસા પહેલા પ્રી મોન્સૂનની કામગીરી જોરશોરથી કરવામાં આવે છે, પરંતુ જેવો વરસાદ પડે છે તેવું જ મહાપાલિકાની તંત્રની જે પોલ છે તે ખુલી જાય છે, કારણ કે કાગળ ઉપર થયેલી કામગીરીના કારણે લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે. સૌથી વધારે સમસ્યા વોકળાની સફાઈને લઈને હોય છે, કારણ કે અહીંયા આખા શહેરની ગંદકી જમા થતી હોય છે. મહાપાલિકાનું તંત્ર દર વર્ષે દાવો કરે છે કે ચોમાસું આવે પહેલાં તમામ વોકળાની સફાઈ કરી લેવામાં આવશે અને સાથે જ જ્યાં જ્યાં પણ પાણી ભરાય છે તે સ્થળોને કચરા મુક્ત અને ગંદકી મુક્ત કરવામાં આવે, પરંતુ દર વર્ષે જેમ દાવો થાય છે અને પછી તંત્રની પોલ ખુલે છે, એવું જ કંઈક અત્યારે જોવા મળી રહ્યું છે. સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે અત્યારે રાજકોટ શહેરના સૌથી મોટા અને સૌથી જૂના સદરના વોકળાની અંદર, અને આપ આ દ્રશ્યોની અંદર જ જોઈ શકો છો કે મહાપાલિકાનું તંત્ર કેટલું કાગળ ઉપર કામ કરે છે. મ્યુનિસિપલ કમિશનર એસી ચેમ્બરમાં બેઠા બેઠા દાવો કરે છે કે તેમના દ્વારા તમામ કામગીરી કરવામાં આવી રહી છે, તેમનો સ્ટાફ છે તે મેદાન ઉપર ઉતરીને કામગીરી કરી રહ્યો છે, પરંતુ વાસ્તવિકતા આ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે કાગળ ઉપર કેટલી કામગીરી થાય છે અને કેટલી ખરેખર કામગીરી થાય છે. દર વર્ષે ચોમાસાની અંદર જ્યારે પાણી ભરાવાની સમસ્યા થાય છે ત્યારે લોકોને પીડા થાય છે, લાખો રૂપિયાનું નુકસાન થાય છે, પરંતુ કામગીરી ન થતી હોવાના આ દાખલા પુરાવા છે, એ બોલતો પુરાવો છે કે કોર્પોરેશનનું તંત્ર કેટલું કાગળ ઉપર કામ કરે છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, સંદેશ ન્યૂઝ, રાજકોટ.